રોડમાં ખાડા કે ખાડામાં રોડ, ચોમાસામાં તૂટેલા રસ્તાઓ મુદ્દે આક્રોશ. પૂરા ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે ત્યારે ગુજરાતની અંદર જોવા જઈએ તો નાના મોટા તમામ રોડમાં ખાડા પડી ગયા છે, બ્રિજમાં ખાડા પડી ગયા છે. હાઈવે હોય, નેશનલ હાઈવે હોય, શહેરની અંદરના, ગ્રામ્યની અંદરના તમામ જે રોડ છે, રોડમાં ખાડા પડી જવાનું કારણ શું? ગુજરાતની અંદર જે પણ રોડ બને છે, કરોડો રૂપિયાના ખર્ચે રોડ બને છે, તો રોડમાં કોણ ભ્રષ્ટાચાર કરે છે? વડોદરા શહેરની અંદર આવતા તમામ રોડ તેમજ બ્રિજમાં જોવા જઈએ તો મસ્ત મોટા ખાડા પડી ગયા છે. વાહન ચાલકોને કમરના દુખાવા થઈ ગયા છે, વાહનો ખખડી જાય છે. જો કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર કરતો હોય તો તેની સામે પગલાં કેમ ભરવામાં આવતા નથી? શું રાજકારણીઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર તમામ ભેગા થઈ અને રોડમાં, બ્રિજમાં ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે? જનતા જ્યારે વેરો ભરતી હોય ત્યારે વેરાનું વળતર મળવું જોઈએ, તેની જગ્યાએ જનતાને કળતર મળી રહ્યું છે. વડોદરા શહેરની બહાર હાલ જોવા જશો તો તમામ રોડ બ્રિજમાં ખાડા પડી ગયા છે, ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. લોકો વાહન ટેક્સ સાથે ટોલ ટેક્સ ભરે છે, છતાં પણ રોડની સારી સુવિધા મળતી નથી. ક્યાં ખોવાયા છે ધારાસભ્યો અને ક્યાં ખોવાયા છે સાંસદ સભ્યો? ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને વિનંતી છે કે ગુજરાતમાં જે પણ રોડમાં, બ્રિજમાં ખાડા પડ્યા હોય, તૂટી ગયા હોય તો તેવા તમામ રોડ બ્રિજ માટે જવાબદાર કોન્ટ્રાક્ટર, જે તે વિસ્તારના ધારાસભ્ય અને સાંસદ સભ્ય પર પગલાં ભરવામાં આવે તેવી માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ કરી હતી.
ગુજરાતમાં વરસાદની આંધી આવી, ગુજરાતમાં વરસાદ પડ્યો, પરંતુ બીજી બાજુ જોવા જઈએ તો ગુજરાતના તમામ રોડ ધોવાઈ ગયા. કરોડો રૂપિયાના ખર્ચે બનતા રોડ, અબજો રૂપિયાના ખર્ચે બનતા રોડ અને રોડ પર જનતા રોડ ટેક્સ ભરે, ટોલ ટેક્સ ભરે અને ચોમાસું આવે એટલે મસ્ત મોટા ખાડામાં ગાડીઓ ખાબકે, લોકોને કમરના દુખાવા થાય, ગાડીઓના ખર્ચા આવે. માન્ય મુખ્યમંત્રી સાહેબને વિનંતી છે કે ગુજરાતમાં જે પણ રોડ બનાવે છે, જે પણ કોન્ટ્રાક્ટર રોડ બનાવે છે, એની સામે તપાસ કરવામાં આવે. સાથે આ લોકોના આવક જે છે એને તપાસવામાં આવે. સાથે જે ધારાસભ્યો હોય, જે સાંસદ સભ્યો હોય, એની પણ તપાસ કરવામાં આવે, કેમ રોડમાં ખાડા પડ્યા છે. વડોદરા હોય, અમદાવાદ હોય, સુરત હોય, રાજકોટ હોય કે પૂરા ગુજરાતની અંદર જો રોડમાં ખાડા પડતા હોય તો આવા કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ કરવા જોઈએ. સાથે જે ધારાસભ્યો એની સામે પગલાં લેવા જોઈએ, સાંસદ સભ્યો સામે પગલાં લેવા જોઈએ. મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી જાગો, જનતાના વેરાના રૂપિયાનું ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. લોકોને ખાડામાં ગાડીઓ કુદાવવી પડે છે. 1 ફૂટ, અડધો ફૂટ, 1.5 ફૂટ સુધીના જ્યારે ખાડા પડતા હોય તો મુખ્યમંત્રી સાહેબ તમામની સામે એક્શન લે તેવી અમારી માંગ છે.